કુદરતનો ખેલ જુનાગઢની ઘટના હેમાંશુ કંપનીએથી ઘરે આવવા માટે મોટરસાઇકલ પર સવાર થઈ રહ્યો હતો ત્યાં એના નામની પાછળથી બૂમ સંભળાય એણે હેલમેટ ઉતારીને પાછળ જોયું તો એક તરુણી તેને જોઈ રહી હતી હેમાંશુ મોટરસાઇકલ પરથી નીચે ઉતર્યો તરુણી ઝડપભેર પાસે આવીને બોલી મને ઓળખી હિમાંશુ ઘડીભર હિમાંશુ યુવતી સામે જોઈ રહ્યો અને થોડી ઓળખાણ પડતા જ બોલ્યો તમારા નામ અને ગામ તો ખબર નથી પરંતુ જો હું ભૂલતો ના હોઉં તો વતનમાં કોલેજ આવતી જતી વખતે આપણે એક જ બસમાં મુસાફરી કરતા હતા હિમાંશુ હજી સમોવડી છોકરીઓને તુકારે બોલાવતા શીખ્યો નહોતો હા હિમાંશુ ઓળખી તો ગયા આમ તો તમારા નામની મને ખબર ના હોય પરંતુ તમે બસમાં કાયમ વાસવામાં વ્યસ્ત રહેતા એટલે સ્ટેશન આવે ત્યારે તમારા ગામના છોકરાઓ એ હોશિયારની પોસડી હિમાંશુ સાહેબ ગામ આવ્યું કહીને તમને સીટમાંથી ઉઠાડતા એટલે તમારા નામની ખબર છે મને ગ્રેજ્યુએશન પછી હું આગળ અભ્યાસ માટે અહીં અમદાવાદ આવી મારા મોટાભાઈ અહીં નોકરી કરે છે તેમના ઘરે રહીને મેં અભ્યાસ પૂરો કર્યો અને હાલ આ બાજુ આવેલ કંપનીમાં નોકરી કરું છું ત્રણ મહિના પહેલાં જ જોડાઈશું અત્યારે પણ મોટાભાઈ સાથે જ રહું છું મારું નામ આરુષિ છે કહીને આરુષિ ઘડીભર હિમાંશુ સામે જોઈ રહી ખૂબ ખૂબ અભિનંદન આરુષિ ખૂબ આનંદ થયો હું પણ ઉપર ત્રીજા ચોથા માળે આવેલ કંપનીમાં છું મને નોકરીમાં જોડાઈ અને દોઢ વર્ષ થઈ ગયું ખૂબ સારો પગાર છે હું પણ અહીં અમદાવાદમાં મારા મમ્મી સાથે રહું છું પિતાજી હયાત નથી એ પરિચય આપતા કહ્યું છેલ્લા છ એક મહિનાથી મનમાં સંગ્રહીને રાખેલ ભાવ આરુષિના હૃદયમાં ઓસળકૂદ કરીને બહાર નીકળવાની કોશિશ કરી રહ્યા હતા ઘણો સંયમ રાખવાની કોશિશ કરવા છતાંયથી બોલી જવાયું હજી પરિવાર નથી વસાવ્યો દસ વર્ષની ઉમરે મે સરકારી નોકરિયાત હતા ટૂંકા પેન્શનમાં મમ્મીએ વતનમાં ઢસરડા કરીને મને ભણાવ્યો થોડું દેવું પણ થઈ ગયું હતું ઘણા વર્ષે સુખ નો સૂરજ દેખાયો છે આઋષિ મારી જિંદગીનું લક્ષ્ય મમ્મીની ખુશી છે એટલે નોકરી પછી મેં લગ્ન બાબતે ઉતાવળ કરી નથી પરંતુ હવે મમ્મી સામેથી લગ્ન માટે સતત દબાણ કરી રહી છે હું એવા પાત્રની શોધમાં છું કે જે આખી જિંદગી મમ્મીની કાળજી રાખે હિમાંશુ થઈને બોલ્યો આ ઋષિની આંતરિક ખુશીઓ હિલોળા લઈ રહી હતી એ ખુશીઓને સોપાવતા આ ઋષિ બોલી મળતા રહીશું હિમાંશુ તમારે તૂટવાનો સમય હાલ અત્યારનો છે હકારમાં જવાબ મળતા આરુષિ તાકીને આવજો કહીને પાર્ક એક્ટિવાને લઈને ઝડપભેર ઘેર જવા નીકળી ગઈ હિમાંશુ સડસડાટ જઈ રહેલ આઋષીને જોતો રહ્યો આજ સુધી કોઈ પણ છોકરી પ્રત્યે લક્ષ્ય નહીં સેવનાર હિમાંશુને આ ઊંડાણથી તેના તરફ ખેંસી રહી હતી તરફ આ આખી રાત પલંગમાં પડખા ફેરવ્યા એને એના મનનો માણીગર મળી ગયો હતો મહિના પહેલા ઘરમાં આઋષિના સગપણની વાત નીકળી હતી ત્યારે આરુષિના મનમાં સૌ પ્રથમ હિમાંશુનો સહેરો ખડો થયો હતો પરંતુ હિમાંશુને શોધવો ક્યાં એ વખતે એણે હિમાંશુના ગામની બહેનપણીને મળીને હિમાંશુ વિશે પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે હિમાંશુ અત્યારે અમદાવાદ કોઈ કંપનીમાં સારા પગારે નોકરી કરે છે એના મમ્મી પણ એની સાથે જ રહે છે અને હજી સુધી એણે લગ્ન કર્યા નથી બસ એટલે જ આરુષિએ નોકરી પછી લગ્નનો વિચારો કહીને પરિવારને સમજાવી દીધો હતો ત્યારથી લઈને આજ સુધી મનમાં માત્ર હિમાંશુ રમ્યા કરતો હતો કેટલા શાંત અને સૌમ્ય સૌભવનો છોકરો એ ભલોને એનું કામ ભલું દરરોજ બસની એક કલાકની સહ મુસાફરીમાં ગામના બધા છોકરાઓ એની સામે આદરપૂર્વક વર્તન કરતા હતા કોલેજમાં પણ એની સારી એવી નામના હતી એની સાથે સંસાર માંડવામાં આરુષિને સર્વે પ્રકારના સુખનો આભાસ થઈ રહ્યો હતો જાણે કુદરતે એના હૃદયનો પોકાર સાંભળી લીધો હોય તેમાં જે કેવો અચાનક ભેટો કરાવી દીધો આરુષિનું હૃદય ખુશીઓના મધ મીઠા સ્પંદનોથી તરબતર થઈ ગયું સવારે ઉઠી નાહી ધોઈને વિશ્વાસ ભાભીને ઘર કામમાં મદદ કરતા કરતા મનની વાત કહી સંભળાવી મળતાવડા ભાભીએ નાસ્તો કરી રહેલ પોતાના પતિ અને આરુષીના મોટાભાઈ અનન્ય ને હકીકત કહી સંભળાવી મોટાભાઈની ખૂબ જ મર્યાદા રાખતી આરુષીના માથા પર અનન્યએ ટપલી મારી ત્યારે તો આરુષી શરમની મારી લાલ ઘૂમ થઈ ગઈ અને એના બેડરૂમમાં દોડી ગઈ નાસ્તો પૂરો કરીને અનન્ય આરુષિના બેડરૂમમાં ગયો અને આરુષિના માથા પર હાથ ફેરવીને ઘરમાં વપરાતા આરુષિના સંબોધન સોટી કહીને બોલ્યો એમાં શરમય છે શું કામ મમ્મી પપ્પાને સમાચાર આપીએ એ પહેલા છોકરાને અહીં બોલાવી લે સોટી તારી પસંદગીમાં કોઈ ખામી નહીં હોય એનો તો મને વિશ્વાસ છે સોટી પરંતુ વાત આગળ વધારીએ એ પહેલા હું અને તારા ભાભી જોઈ તો લઈએ છોકરાને પણ કામ આરુષીભેર કરી રહી હતી એનો સહેરો સતત હસી રહ્યો હતો કેટલો વિશ્વાસ હશે આ માનુનીને એની પસંદગી પર સ ક્યારે વાગી ગયા એ ખબર ના રહી આરુષીને એ ઝડપભેર કામ આ આવી ગઈ કાલે આરુષિથી છૂટા પડ્યા પછી પણ ક્યાં શેન પડતું એના હૃદય પર પણ આરુષી સવાર હતી સરળ અને સૌમ્ય સ્વભાવ લંબગોળ હસતો સહેરો સુંદર વાકસટા સાદગીપૂર્ણ વસ્ત્રો અને દમદાર સાલ પૂરેપૂરી સવાઈ ગઈ હતી હિમંશુ પર આરુષી સહવાગતા જ એના પગ પણ ફરીથી આરુષીની મુલાકાત માટે તલપાપડ થઈ ગયા હિમાંશુ રીતે મળ્યા હતા પરંતુ આજે બંનેની નજર ટકરાવા છતાં બંનેના પગ ધીરે ધીરે ચાલી રહ્યા હતા બંને એકબીજાની પાસે આવી ગયા છતાંય બંને જણ બે ત્રણ મિનિટ ચૂપચાપ ઊભા જ રહ્યા શરૂઆત છેવટે હિમાંશુએ કરતા કહ્યું કેમ કે બોલતા નથી આરુષી તમે તમારા ભાઈ સાથે ક્યાં વિસ્તારમાં રહો છો ગઈકાલની એકદમ સુંદર વાકસટા બદલે આજે આરુષીની અર્ધી જીભ જાણી સિવાય ગઈ હતી શું પ્રેમની મુખ ભાષા વધારે દેદીપ્યમાન હોય છે ધીરે ધીરે ઊંસી ડોક કરીને આરુષીએ કહ્યું વિસ્તારનું પોષા કરતા મારે ઘેર જ આવી જાવ ને મારા ભાઈ ભાભીની મુલાકાત થઈ જશે સમય હોય તો આજે ચાલો પરિસ્થિતિ હિમાંશુની પણ એ જ હતી થોડો થોથવાતા થોથવાતા હિમાંશુ બોલ્યો પછી તમે લોકો પણ અમારા ઘેર આવશો ને આરુષિએ માત્ર હકારમાં માથું હલાવ્યું જંગ જીતી ગયા હોય તેમ હવે બંને એકબીજા સામે જોઈ શક્યા આરુષીએ ફોન કરીને ભાભીને જાણ કરી તો હેમાંશુએ એના મમ્મીને ફોન કરીને કહ્યું મમ્મી હું આપણા ગામ પાસેના એક સંબંધીને ત્યાં જાવ છું એટલે થોડો મોડો આવીશ અને ઘેરાવીને જમીશ ઝડપથી એક્ટિવા પાર્કિંગ માંથી બહાર કાઢીને આરુષી આગળ થઈ ગઈ રસ્તામાં સતત પાછળ નજર કરીને હેમાંશુને જોતી રહી વીસેક મિનિટમાં મુકામ આવી ગયો અનન્યને આવવાની હજી થોડી વાર હતી એટલે વિશ્વાભાભીએ ફોન પર અનન્ય આગળ વધી ખાઈ લીધી હતી અને ઝડપભેર ઘરમાં થોડું વ્યવસ્થિત ગોઠવી દીધું હતું કારણ કે શારા અને એક વર્ષના દીકરા દીકરીએ બધું રાસરસીલું અસ્તવ્યસ્ત કરી દીધું હતું આઋષિની પાછળ પાછળ ધીમા પગલે હિમાંશુ પણ ઘરમાં પ્રવેશ્યો ઝડપભેર શા પાણી થયા બોલકા સ્વભાવના વિશ્વાભાભીએ સંકોચાઈને સોફામાં બેઠેલ હિમાંશુને દસેક મિનિટમાં તો બોલ તો કરી દીધો ભત્રીજા ભત્રીજીને રમાડી રહેલા આરુષિનું અડધું ધ્યાન આ તરફ જ હતું ગામ કુટુંબ પરિવાર મોસાળ સગા સંબંધીઓનો પરિચય મેળવતા જ વિશ્વ અચાનક ખુશખુશાલ થઈ ઉઠી તે ઝડપભેર બોલ્યા ઓહ તમે તો મારા ભાભીના સગામાં નીકળ્યા હાસ્યને રોકી શક્યા એમને વાહલી નણનના પ્રેમનો અંદાજ આવી ગયો ડોરબેલ વાગી વિશ્વ ઉભી થઈને દરવાજો ખોલ્યો અનન્યા આવી ગયો હતો અનન્ય હસ્તી નજર હિમાંશુ પર ફેંકી હિમાંશુ ઉભા થઈને હાથ મિલાવ્યો મોરના થોડા હિમાંશુ એટલે આદર્શ મા બાપનું સંતાન નોકરીયાત પિતાજી કલ્પેશભાઈએ હેમાંશુ બોલતો થયો એ વખતે સૌ પ્રથમ શ્રીમદ ભાગવત ગીતાજી નો શ્લોક કંઠસ્થ કરાવેલ માતા અવની બે ને સંસ્કારના પાઠ ભણાવેલ પ્રાધાન્ય પાણી આપ્યા પછી ઈશારાથી વિશ્વ એ રસોડામાં બોલાવીને ઝડપભેર મોટાભાગની હકીકત કહી સંભળાવી હાથ પગ ધોઈને અનન્ય કોફી પીતા પીતા હેમાંશુ સાથે પરિસી કેળવીને વાર્તાલાપ કર્યો અનન્યને ભરપૂર સંતોષ થયો એણે અંતમાં સીધું કહી જ દીધું મારી બહેન આરુષિ પસંદ છે તમને જો તમારી હા હોય તો હું મારા મા બાપને વાત કરું અણધાર્યો સીધો આવો પ્રશ્ન સાંભળીને હેમાંશુ સ્તબ્ધ થઈ ગયો તે પૂરેપૂરો શરમાઈ ગયો સહેજ ત્રાસી ડોક કરીને એને આજે સાંભળીને કંપનીમાં પંદર જણનો ઉપરી અને સિત્તેર હજારનો પગારદાર અત્યારે બરાબરનો ખસકાઈ રહ્યો હતો પાંચેક મિનિટના પ્રયાસ પછી માંડ હકારમાં ડોક હલાવી બીજો અડધો કલાક રોકાઈને હેમાંશુએ ઘેર જવા અનન્યની અનુમતિ લીધી તે મનોમન હરખાઈ રહ્યો હતો ઘેર આવીને બધી હકીકત મમ્મીને કહેતા તો અવની બેન ખુશ ખુશ થઈ ગયા બીજા દિવસે સાંજે છ વાગ્યે બે અહીંયા એકબીજાને જોવા માટે અતિ ઉચ્ચુક હતા બંને એકબીજાને મળ્યા ત્યારે ફરીવાર બંને ઘડી પર મૂક બની ગયા ધીરે ધીરે બંનેને વાસા ફૂટી હવે આ વાસા હતી તે એકબીજાના આજીવન સંબંધની હતી હા હજી આ બાબતે આરુષિના મા બાપની સંમતિ બાકી હતી પરંતુ એ બાબતે આરુષિને સંપૂર્ણ વિશ્વાસ હતો પંદર દિવસમાં તો બંને પરિવારો વચ્ચે બધું પાકે થઈ ગયું એકબીજાના ફોન નંબરોની આપલે થઈ અને ત્રીજા મહિને તો આરુષિ અને હિમાંશુના ધામધૂમથી લગ્ન પણ લેવાઈ ગયા આરુષી અને હિમાંશુની જોડી એટલે સારસ બેલડી ભગવાને બે એવા અહીંયાને એક કર્યા હતા કે સૌ કોઈને સહજ ઈર્ષ્યા થઈ આવે જોત જોતામાં વર્ષ વીતી ગયા હિમાંશુએ સારા વિસ્તારમાં ઘરનું મકાન પણ લઈ લીધું પૂરી લગ્નથી હિમાંશુ અને આરુષી નોકરી કરી રહ્યા હતા હિમાંશુ હવે મહિને એક લાખ વીસ હજારનો પગારદાર હતો તો આ ઋષિ પણ હજારે પહોંચી ગઈ હતી સામાન્ય દવાઓ પછી કોઈ ફરક ના દેખાયો હેમાંશુને કોણ જાણે કેમ પણ કોઈ મહારોગના મનોમન એંધાણ વર્તાઈ રહ્યા હતા આ સાથે આવવાના અતિ આગ્રહ સતાય એક દિવસ રજા મૂકીને હિમાંશુ એકલા એ સારી હોસ્પિટલમાં જઈને બધા રિપોર્ટ કરાવ્યા ત્રેજા દિવસે બધા જ રિપોર્ટ આવી ગયા હતા મનમાં ધાર્યું હતું કે એ જ રિપોર્ટ હતો અસાધ્ય બ્લડ કેન્સર ખૂબ આગળ વધી ચૂક્યું હતું તેના પિતાજી પણ આ જ રોગથી મૃત્યુ પામ્યા હતા હોસ્પિટલ બહાર નીકળીને થોડે દૂર જઈને હિમાંશુ બેસી ગયો બેસીને ઘણું મનોમંથન કર્યું કમની પહોંચી ગયો અશક્તિ સિવાય બીજું કંઈ નથી નું મમ્મી અને આરુષી આગળ મારી દીધું હેમંત જિંદગીમાં કદાચ પ્રથમ વાર જૂઠું બોલ્યો હતો હા એનું થોડું અજીબ વર્તન આરુષિને જરૂર થોડી શંકા પ્રેરતું હતું પરંતુ પતિનું અઢળક પ્રેમભર્યું વર્તન આરુષિને મૂંગી બનાવી દીધું હતું પાંચમા દિવસે રવિવારે કોઈને કહ્યા વગર હિમાંશુએ ઘર છોડી દીધું એના ધારેલા મુકામે પહોંચવા માટે આરુષિએ જમવાનો સમય થતાં ફોન જોડ્યો પરંતુ એ સ્વિચ ઓફ હતો પરંતુ બધું વ્યર્થ હતું આરુષી અને અવની બેન પર દુઃખ નો પહાડ તૂટી પડ્યો આઋષીને કઈ સમજાતું નહોતું ત્રીજા દિવસે સ્પીડ પોસ્ટથી એક ટપાલ આવી એક પળનો વિલંબ કર્યા વગર આરુષી ઝડપભેર બોલીને વાંસવા લાગી વાહલી આરુષી અને મમતાની મુર્ત મમ્મી ઘડીભર હૃદય પર પથ્થર મૂકીને કઠણ કાળજો કરીને પત્ર વાંસી જજો તમે ટપાલ વાંચતા હશો ત્યારે મારી જિંદગી નર્મદા મૈયામાં ભૂસકો મારીને મેં સમાપ્ત કરી દીધી હશે નાહકની શોધખોળનો વ્યર્થ પ્રયાસ ન કરવા બે હાથ જોડીને વિનંતી કરું છું હું બ્લડ કેન્સરમાં સપડાઈ ગયો હતો એ દિવસે હું પ્રથમવાર બોલ્યો હતો આ રોગની છેલ્લા સ્ટેજની દયનીય સ્થિતિ તમારે આગળ પ્રદર્શિત કરું એના કરતાં હું જે કરી રહ્યો છું એ મને વધારે ઉત્તમ લાગ્યું બસ એટલી વિનંતી છે આઋષી કે મને ભૂલવાનો પ્રયત્ન કરજે મને ખબર છે કે આ વાત ઘણી કઠિન છે પરંતુ તારો નવો સંસાર મને મોક્ષ ગતિની પ્રેરણા આપશે આપણો સંબંધ આટલો અલ્પજીવી હશે એ આપણને ક્યાં ખબર હતી પરંતુ વિધિના લેખમાં કોણ મેખ મારી શક્યું છે મમ્મીને વિનંતી કે પાંચ વર્ષના સુખ સિવાય તમે દુઃખો તળે દબાયેલા રહ્યા છો પરંતુ એનો ઉપાય પણ શું છે હવે વલોપત ના કરવા વિનંતી આમ તો આત્મહત્યા મહાપાપ છે છતાંય મધ્યપ્રદેશનો નર્મદા મૈયાનો પાવન કિનારો કદાચ મને મોક્ષ આપવામાં સહાયભૂત થાય તો આપ બંનેનો ઋણી હિમાંશુ એક પારણો વિલંબ કર્યા વગર આરુષીએ મોટા ભાઈને બધી હકીકત જણાવી તાત્કાલિક ગાડી ભાડે કરીને અવનીબેન સહિત સૌ ઉપડ્યા સાથે સાથે પોલીસને પણ જાણ કરી પોલીસની તાત્કાલિક તપાસ અને અઠવાડિયાની ઢજળપાટ પછી ના હિમાંશુનો પત્તો લાગ્યો કે ના એને ક્યાંયથી લાશ મળી નર્વસ બનીને સૌ પાસા આવ્યા આરુષી અને વેદના આંસુઓ માટે સતત વહી રહી હતી અત્યાર સુધી કઠણ કાળજો કરીને બેઠેલા આરુષિ બીમાર પડી ગઈ ઉલટી ઉબકાઓ શરૂ થઈ ગયા દવાખાને દાખલ કરવામાં આવી ત્યાં ડોક્ટરે નિદાન આપ્યું કે બહેનના પેટમાં દોઢેક માસનો ગર્ભ છે વાહરે કુદરત આ તે તારી કેવી લીલા ની હાલત એણે મનોમન નક્કી કરી લીધું બાળકને જન્મ તો આપીશ જ એણે હિમાંશુને ભૂલવા હૃદય પર પથ્થર મૂકી દીધો ધીમે ધીમે આરુષિએ સાસુને પણ કઠણ બનાવી દીધા સમયનું કાળચક્ર ફરતું રહ્યું પૂરા મહિને આરુષિએ દીકરાને જન્મ આપ્યો અદલ હિમાંશુ જોઈ લ્યો જાણે આરુષિ પર હિમાંશુના પ્રેમ સ્પંદનો ફરીથી સવાઈ ગયા હવે ફરી પાછી હિમાંશુની સતત યાદ આવી રહી હતી આરુષિને દીકરા મિલનનો ત્રણ મહિને નાક નક્ષી અને શહેરો એકદમ હિમાંશુ જેવો લાગી રહ્યો હતો ત્યારે આરુષિની વેદના પ્રકાશ થઈ હતી બીજી બાજુ આરુષિનો પરિવાર બીજા લગ્ન કરવા આરુષિને સમજાવી રહ્યો હતો જેમાં અવની બેનનો પણ ટેકો હતો અવનીબેને તો છેલ્લે ત્યાં સુધી કહ્યું કે બેટા આરુષી હું તને આ ઘરેથી તને દીકરી બનાવીને વિદાય આપીશ આઋષિએ આખરે પરિવારને અને સાસુને આખરી નિર્ણય જણાવી દીધો હું આ જન્મે તો હિમાંશુને ભૂલી શકું તેમ નથી હું મિલનને મોટો કરીશ અને પગભર બનાવીને પછી એના સહારે જિંદગી વિતાવી નાખીશ મિલન એક વર્ષનો થઈ ગયો નાસ્તો કરી હતી ગીરનારની લીલી પરિક્રમા પર એની નજર સ્થિર થઈ કોણ જાણે કેમ એ સમાચાર પર એને વારંવાર નજર ફેરવવાનું મન થઈ રહ્યું હતું ઘેર આવી ત્યારે રાત્રે ઊંઘમાં પણ લીલી પરિક્રમાના ક્યારે ના જોયેલા દ્રશ્યો એના મગજ પર અંકિત થઈ રહ્યા હતા સતત ત્રણ ચાર દિવસ સુધી લીલી કોઈ બોલાવી રહ્યું હોય તેવો થયો એણે સાસુને બધી વાત કરી પરંતુ અવની પણ આ વિશે કંઈ સમજમાં આવતું નહોતું જે હોય તે પરંતુ આઋષિએ જૂનાગઢ જવાનું મનોમન નક્કી કરીને પછી સાસુને કહ્યું પરિક્રમાને પૂરી થવામાં બે દિવસ બાકી હતા એ રવિવારના દિવસે બંને સાસુ સાસુઓ જૂનાગઢ પહોંચી ગયા એકબીજા સાથે માનવ અહીંયા દબાઈ એવી ભીડમાં નાગા નાગાબાઓના કરતબ જન્મેદની નિહાળી રહી હતી અને એમના દર્શન કરીને ધન્યતા અનુભવી રહી હતી સાસુ સાસુહુ આ ભીડમાં મિલનને સાસવતા સાસવતા આ પાવન અવસરને માણી રહ્યા હતા

માનવ મેદની અને નાગા બાવાઓની નજર પણ આ ઋષિ પર મંડાય આકૃતિને ભેટી પડી એ જોર જોરથી હિમાંશુ નામ બોલીને સિલાઈ રહી હતી એ યુવાન ભગવાધરીએ આઋષિથી ઘડી પર અલગ થવાનો પ્રયત્ન કર્યો પરંતુ હવે એનું મગજ સકરાવા ખાઈ રહ્યું હતું આરુષિના દર્દનાક દર્દના પોકાર એના મગજ પર હથોડા મારી રહ્યા હતા એ હથોડાના પ્રહારથી ભગવાધરીનું મગજનું તાળું ખુલી ગયું એણે આરુષિનું માથું પકડીને તેની સાથે નજર મેળવી એની વાસા ખુલી એ ધીરેથી બોલ્યો આરુષિ ઋષિ અવનીબેન પણ આવી પહોંચ્યા તેઓ પણ ભગવાધરીને ફેટી પડ્યા હા આ ભગવાધરી બીજું કોઈ નહીં પરંતુ હિમાંશુ હતો આ દ્રશ્ય જોઈને સંસારથી અલિપ્ત એવા નાગાબાઓના મોં પર પણ સંતોષની લકીર હતી થોડીવારમાં પોલીસે આ દ્રશ્યને કોર્ડન કરી લીધું મહંતે હિમાંશુની હકીકત જણાવતા કહ્યું કે અમે મધ્યપ્રદેશમાં રેવા કિનારે યોગ સાધના કરીએ છીએ આ છોકરાએ બે વર્ષ પહેલા નદીના પ્રવાહમાં કૂદકો માર્યો હતો ઘણી મહેનત પછી અમારા એક મહાત્મા એને બસાવી લીધો એ ઘણું બધું પાણી પી ગયો હતો ઘણા પ્રયત્નો પછી એનો જીવ તો બસી ગયો પરંતુ ભાનમાં આવ્યા પછી એણે યાદદાસ્તાને વાસા ગુમાવી દીધી હોય એવું અમને લાગ્યું વળી તે અશક્ત પણ હતો તેને કોઈ મહારોગની વ્યાધિ હોય તેવું લાગ્યું એને અમે થોડો સમય સાથે રાખવાનું નક્કી કર્યું ઓસળિયા અને જંગલી જડીબૂટીઓથી તે ફરીથી એકદમ તંદુરસ્ત થઈ ગયો એની યાદશક્તિ અને વાસા ના ખુલી એ સતત ગુમસુમ રહેતો હતો અમે એને દીક્ષા તો ના આપી પરંતુ ભગવા પહેરાવ્યા છેલ્લા એક વર્ષથી અમે તેને તીર્થાટનમાં સાથે લઈ જતા હતા પરંતુ એની ઓળખ કોઈએ ના કરી ગયા વર્ષે પણ અમે એને અહીં લઈને આવ્યા હતા આજે ભોળાનાથની કૃપાથી એને એનો પરિવાર મળી ગયો જા બચ્ચા તારા પરિવાર સાથે તું હવે સંસાર ભોગવ તું આજીવન તંદુરસ્ત રહે એવા મારા આશીર્વાદ છે મહંતે હિન્દી ભાષામાં અસખલિત વહી રહેલ વાણી પ્રવાહને વેરામ આપીને હિમાંશુના માથા પર હાથ મૂક્યો હેમાંશુ સકળવકળ આંખે મહાત્માને જોઈ રહ્યો હતો કારણ કે યાદદાસ્ત અને વાસા પાસે આવતા એ નાગાબાઓ સાથે વિતાવેલ સમયને ભૂલી ગયો હતો હા એણે મહંતે વર્ણવેલી બધી હકીકત સાંભળી હતી એટલે મહંતના પગે પડીને બોલ્યો મને નવી જિંદગી આપનાર મારા જીવનદાતા હું અત્યારે વાસા અને યાદદાસ્ત પાસે આવતા તમને ઓળખી તો નથી શકતો પરંતુ આપના મુખારવિંદની નીકળેલ અમૃત અમૃતવાણીને સમજ્યો શું હેમાંશુએ પણ હિન્દી ભાષામાં સવી નહીં જણાવ્યું મહાત્મા સંતોષ સાથે હેમાંશુ સામે નજર ફેંકીને જય ગિરનારે કહેતા પગ ઉપાડવા ગયા ત્યાં ઉભેલ પોલીસે સવિને પોલીસ ચોકીએ આવવાની વિનંતી કરી હેમંશુ અને તેનો પરિવાર બે ત્રણ નાગાબાઓ સાથે પોલીસ ચોકીએ પહોંચ્યો પોલીસે ઝડપભેર પ્રાથમિક કાર્યવાહી પૂરી કરી નાગા સાધુઓ કરતા થયા હેમાંશુ અને તેનો પરિવાર સાધુઓ દેખતા બંધ થયા ત્યાં સુધી જોઈ જ રહ્યો સાધુઓ દેખાતા બંધ થતા જ આરુષી અને અવનીબેનના લાગણીના બંધ છૂટી ગયા તેઓ હિમાંશુને ભેટીને અડધો કલાક સુધી રડતા રહ્યા આ લાગણી સભર મિલનને પોલીસ પણ કડક સ્વભાવ બાજુ પર આરુષી બોલી આ તમારી યાદનો સહારો હતો મિલનના પપ્પા આ તમારી નિશાની છે હિમાંશુ કહીને આરુષીએ પુત્ર મિલનને હિમાંશુના હાથમાં થમાવી દીધો અત્યારે આ પરિવારનો આનંદ કેટલો છે એ તો કોણ વર્ણવી શકે ઝડપભેર પોલીસ કાર્યવાહી આટોપીને તાત્કાલિક ગાડી ભાડે કરીને પરિવાર ઉપડ્યો ઘેરે આવવા માટે ગાડીમાં બેસતા જ આરુષિએ મોટાભાઈ અને એના પપ્પાને વારાફરતી ફોન કરીને બધું જણાવ્યું અત્યારે તો આ સમત્કારને કોઈ માનવા ત્યાર નહોતું પરંતુ બધા તાબડતોબ આરુષીના ઘરે આવીને રાહ જોઈ રહ્યા હતા ઘેર પહોંચતા સૌના સૌના મનનો ભ્રમ દૂર થઈ ગયો ચહેરા અજીબ ભાવથી મલકાઈ રહ્યા હતા બે વર્ષ પહેલાના રિપોર્ટ હોસ્પિટલમાં જઈને ફૂંફોડ્યા અને નવા રિપોર્ટમાં કોઈ કેન્સરના લક્ષણો નહોતા આવ્યા ડોક્ટરો પણ મોઢામાં આંગળા નાખી ગયા પોલીસની બધી કાર્યવાહી પણ પૂરી થઈ ગઈ પરંતુ હિમાંશુ પર થયેલ ચમત્કારનો તાળો ક્યાં કોઈને મળે તેમ હતો જડીબૂટીઓનો પ્રતાપ હતો શું આ નર્મદા મૈયાનો જીવન પ્રસાદ હતો શું આ આરુષીના ઉત્તમ પ્રેમનો પરિપાક હતો કે પછી હિમાંશુની જીવાદોરી હજી લાંબી હતી પામર માનવી શું ન કરી શકે હા ફરી પાછો આ પરિવાર પર દુઃખનું વસૈયું ક્યારેય ના પડ્યો લેખક નટવરભાઈ રાવળદેવ આવા જ નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવા અને વિડિયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં